હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સાડા નવ, નવ વાગે રેડી થઈને અમારે નીકળવાનું હતું, પણ કોઈ ગલ નહીં. હા, આરામ જરૂરી જ. બધા વન બાય વન તૈયાર થાય તો વાર તો લાગે. ચેકઆઉટ કરી લઈ પહેલાં, હું નીચે જઈને ચેકઆઉટ કરું, તમે લોકો આવો. આવી ગયા થેપલા, દહીં, છુંદો, આજે ઇડલી સાંભાર, આ લઈ આવ્યા રાજકોટની ભાખરી, ગાંઠિયા. ફૂડ સારું છે. જો હરે કૃષ્ણ હોટલનું નામ છે, અહીંયા રોકાણા હતા અને નાસ્તો ત્યાં બાજુમાં હમણાં કર્યો. બહુ સારું કામ છે હોટલનું. શૂટ ચાલુ થઈ ગયું છે સુરતમાં જી અત્યારે ગૃહમ હેરિટેજમાં. આ ફાર્મ હાઉસ જેવા વિલા બનાવ્યા છે, કેટલાય લોકો અહીંયા રહે છે અને સરસ બંગલોસ છે બધા સ્વિમિંગ પુલવાળા. આખી પ્રોપર્ટી છે આ રીતના. હજી આ મેઇન એન્ટ્રન્સથી અમે શૂટ ચાલુ કર્યું છે. દોડશે દોડશે. જો આ વ્યૂ જો, સ્વિમિંગ પુલ છે, ગાર્ડન છે અને ઉપર આ ટેબલ ખુરશી રાખીને બ્રેકફાસ્ટ કરવો હોય, ડાઇનિંગ સ્પેસ બી કહી શકો. નિરાંતે અહીંયા ફેમિલી સાથે બેસી શકો, આખો વ્યૂ માણી શકો. આ રીતનું છે. આ રીતના અંદર અંદર અલગ અલગ વિલા છે. અહીંયા હિંચકાની બધું છે. વાગ્યા છે બપોરના અઢી અને આ જગ્યાનું હવે શૂટ પતી ગયું છે. નવસારી પાસે છીએ અમે, ટૂંકમાં સુરત નવસારી રોડ ઉપર છીએ અને હવે અહીંથી સુરત બાજુ જાય છે. ત્યાં એક બીજું શૂટ છે, એ ક્યારે પતે છે પછી નક્કી થાય કે હવે અહીંથી કેટલા વાગે નીકળવું. ચાલો અમે લોકો હવે બીજા શૂટમાં જાય છીએ. રસ્તામાં સુરતમાં એક જગ્યાએ ઉતરવાનું છે ગોપાલભાઈને, તો હવે અમે અહીંથી વિદાય લઈ છીએ. ચાલો ભાઈ,
ખૂબ મજા આવી આનંદભાઈ.
હા,
આવી નવી ટ્રીપમાં ભવિષ્યમાં ક્યારે આગળ જાહો.
હા,
બાકી મને તો અહીંયા જામીન કહી દે અને ખૂબ એન્જોય કર્યું.
હા,
પંજાબ થી લઈ હરિયાણા બોર્ડર હોય કે હરિયાણા બોર્ડર ની જે ખીચડી ખાધી, મજા જ આવી ગઈ કડકડતી ઠંડીમાં.
હમ
અને
એમ તો આપણા જયપુરમાં બટેટા બનાવી લીધા એ કોઈને ખબર નથી કાનો કાન.
ફૂલ તીખા
ફૂલ તીખા.
મોજ જ કરી તમે હતા એટલે અમારે બે ત્રણ અમને બે ને કંપની મળી ગઈ.
મોજ જ કરી એમાં કઈ ખરેખર છે ને ખૂબ જ મજા આવી.
હમ
અને ચાર રાજ્ય, ત્રણ રાજ્ય એ ને ગુજરાત ચોથું, એટલા રાજ્યમાં આટા માર્યા, મજા જ આવી ગઈ.
હમ
મજાના માણસો ખૂબ હેપી હતા. આનંદભાઈ હારે હોય એટલે પછી આનંદ જ આવે.
હમ thank you. ચાલો મળીએ.
મળીએ અને આવો વહેલા રાખે પ્રોગ્રામ ખાઈએ ભાઈ.
પાકું પાકું. ચાલો, મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર હતા. વડોદરા વડોદરાનું જો અમે એક્ઝિટ લઈ જઈ. હવે અહીંથી આપણે વાસદ ને વાસદ થઈને નીકળશું ને હવે.
વાસદ વાળો રસ્તો એટલે પછી ડાયરેક્ટ ત્યાંથી બોરસદ બાજુ લઈ લેવું એટલે ડાયરેક્ટ બગોદરા.
હમ શું લાગે, કેટલા વાગે પહોંચશું? સાડા આઠ વાગ્યા છે અત્યારે.
સાડા આઠ થયા, બ્રેક રાખશું તો એક દોઢ થઈ જાય એવું લાગે.
હમ
આપણું રાખશું તો ખરી જ, અમે બ્રેક તો રાખવો પડશે.
અઢીસો રૂપિયા ટોલ લે છે
હમણાં જો લખેલું આવશે
ક્યાં અહીંયા?
એમાં સ્ટોપ સ્ક્રીનમાં આવવું જોઈએ.
ગઈ વખતે અઢીસો લીધો હતો. જલ્દી ઉભો રે, ઉભો રે, પણ ઉભો રે.
ના ના, કાર નંબર જ લખેલો.
હા,
એ તો હમણાં ટુડુંગ મેસેજ આવી ગયા તમને.
મેસેજ આવી જ જશે તમારા આટલા લીધા છે કંકુના ટીકાના.
આ નીચે કંઈક કચરાઈ ગયું જો,
ઓહો, નીચો રાખજો.
ટ્રક
ઓહો, આ જો કાચ આગળ.
એક સાઈડ ગરી જ ગયું હે.
અરે બાપ અરે, કાચ કાચ આખી ગાડી છે જો.
અહીંયા તો જોવો, હાલીને જાય બધા.
બોલો, ભગવાન કરે ભાઈ કોઈને કઈ ન થયું હોય તો સારું હતું. અત્યારે અમે તારાપુર ચોકડીથી બગોદરા તરફ જાય છીએ અને બગોદરા અહીંથી ચુમ્માલીસ કિલોમીટર જજો આવ્યું બોર્ડ. અને ત્યાં રસ્તામાં એક્સિડન્ટ થયું છે. આ તાર થમ્સઅપ પીવી છે કે છાશ પીવી?
ના ના, આમ સાહેબ
હા ભાઈ, બે થમ્સઅપ જોઈએ.
બે.
આ ઓનેસ્ટ ઊભા રહ્યા છીએ લીમડી પાસે. અને અત્યારે મને ખબર છે કે ગઈકાલે ટૂંકમાં તમે આજે જોવો છો ત્યારે તમને ખ્યાલ આવશે તો એ અગિયાર વાગે વિડીયો એડિટ કરીને મૂક્યો, કેમ કે ટાઈમ જ નહોતો. બે પ્રોપર્ટીનું શૂટ કર્યું, પછી હાઈવે ઉપર અમે ચડ્યા અને પછી એડિટ કર્યો, અપલોડ કર્યો, થંબનેલ એનું તૈયાર થયું, થંબનેલ તૈયાર થઈને આવ્યું, પછી પબ્લિશ કર્યો. અગિયાર વાગે મૂક્યો, એના માટે માફી ચાહું છું. પણ બ્રેક નથી આવ્યો, આપણે કન્ટિન્યુટી જાળવી રાખી છે બ્લોગની. બસ જો પાઉંભાજી ખાઈને ફટાફટ ઘર ભેગા થાશું, અગિયાર વાગી ગયા છે. ફાઈનલી રાજકોટ આવી ગયું અને કિલોમીટર અહીંયા જોઈ લઈ,
છત્રીસ પચાસ સુડતાલીસ.
ત્રણ હજાર છસો ને સુડતાલીસ, ત્રણ હજાર છસો ને સુડતાલીસ કિલોમીટર ચાલ્યું. લગભગ અહીંથી જ અમે આ જીરો જીરો કદાચ કર્યા હતા, બે પાંચ કિલોમીટરનો કદાચ ફરક હોય તો હોય. આવી ગયું ભાઈ રાજકોટ. વાગ્યા છે રાતના એક. ચાલો, રાતના વાગ્યા છે બે. હજી જસ્ટ ઘરે આવ્યો, યશને રસ્તામાં ડ્રોપ કરવા ગયો હતો અને હજી આમને હક નથી થતું. હવે બે વાગ્યા જ રાતના અને ગજબ થાક્યો છું. હજી એમ લાગે છે કે હાલે હજી આમ પૂરો થાક ઉતરશે નહીં, જોઈએ હવે. બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.